દહેજની જીએફએલ કંપનીમાં ગેસ ગળતરથી 4ના મોત, 2 ગંભીર હોવાના અહેવાલો વચ્ચે મામલો માનવ આયોગમાં પહોંચ્યો છે.
ભરૂચ જિલ્લાના દહેજ પંથકની જીએફએલ કંપનીમાં મોડી રાત્રિએ ગેસ લીકેજની ઘટના બની હતી, જેમાં ગંભીર રીતે ગેસની અસરનો ભોગ બનેલા ચાર લોકોને સારવાર અર્થે ખસેડતા ઘણા લોકોએ એમ્બ્યુલન્સમાં દમ તોડ્યો હતો, તો અન્ય કામદારોને ફરજ પરના તબીબોએ મરણ જાહેર કર્યા હતા. સમગ્ર ઘટનાની જાણ કંપની સત્તાધીશોને કરવામાં આવી હતી. ગેસ લીકેજની ઘટના કેવી રીતે બની છે અને કામદારોને સેફટીના સાધનો અપાયા હતા કે કેમ, તેવા અનેક સવાલો વચ્ચે હાલ તો તપાસનો ધમધમાટ શરૂ થયો છે. અને જીએફએલ કંપનીમાં ગેસ ગળતરની ઘટનામાં રાજેશ કુમાર સુરેશચંદ્ર મંગણાદિયા, ઉંમર વર્ષ 48, રહે B21, ધર્નિશ પાર્ક, ત્રિમૂર્તિ હોલ, ભરૂચનાનું મોત થયું હતું. જ્યારે આ જ કંપનીમાં કોન્ટ્રાક્ટમાં કામ કરતા મહેશ નંદલાલ, ઉંમર વર્ષ 25, હાલ રહે રાજેન્દ્રભાઈ ગોહિલની કોલોનીમાં અંભેઠા વાગડા, મૂળ રહેવાસી ઉત્તર પ્રદેશ તથા સુચિત કુમાર સુગ્રીમ પ્રસાદ, ઉંમર વર્ષ 39, હાલ રહે કોલોની અંભેઠા અને મૂળ રહે ઉત્તર પ્રદેશ તેમજ મુદ્રિકા ઠાકોર પ્રસાદ યાદવ, ઉંમર વર્ષ 29, રહે કોલોની વાગડા તથા મૂળ રહેવાસી ઝારખંડના હોવાનું સામે આવ્યું છે. ગેસની અસર થઈ હોવાના કારણે ચારેય લોકોના મોત થયા હતા. દહેજ જીએફએલ કંપનીમાં ગેસ ગળતરની ઘટનામાં ચાર લોકોના મોત થયા હોવાની માહિતી પ્રાંત અધિકારી અને દહેજ પોલીસને થતા પોલીસ કાફલો દોડી આવ્યો હતો. સ્થળ ઉપર તપાસ કરવામાં આવી રહી છે અને મૃતકના પરિવારજનોને 25-25 લાખની વળતરની જાહેરાત પણ કરવામાં આવી છે. જોકે આ સમગ્ર મામલે હાલ તો અકસ્માતનો મોતનો ગુનો દાખલ કરવામાં આવનાર છે, પરંતુ સમગ્ર મામલે માનવ વધનો ગુનો બનતો હોવાના આક્ષેપ સાથે ભરૂચના કમલેશ મઢીવાલાએ પણ માનવ આયોગમાં ફરિયાદ કરી છે અને સમગ્ર પ્રકરણ ગંભીર હોવાના આક્ષેપ કર્યા છે. જો આ જ ગેસ ગળતરની ઘટના દરમિયાન પવનની દિશા ગામ તરફ હોત તો સંખ્યાબંધ લોકોએ જીવ ગુમાવ્યા હોત તેવા આક્ષેપ પણ ફરિયાદમાં કરાયા છે. ત્યારે આવા ઝેરી ગેસનું ઉત્પાદન કરતી કંપનીઓના કારણે લોકો જીવના જોખમે પણ રહેવા માટે મજબૂર બન્યા હોવાના આક્ષેપો થયા છે.
આજરોજ ગઈકાલના રાતના 9:30થી 10 વાગ્યાની વચ્ચે જીએફએલ કંપની અંભેટા ખાતે એક બનાવ બન્યો હતો, જેમાં ચાર લોકોની મોત થઈ છે અને પીએમ માટે સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા છે. કંપની સાથે ચર્ચા થઈ ગઈ છે, એ પ્રમાણે એમનું જે કમ્પેન્સેશન છે એની પ્રોસેસ ચાલુમાં છે. જે ચાર વ્યક્તિ છે એમના પરિવારમાંથી અહીંયા હાજર છે, એમની સાથે પણ ચર્ચા થઈ છે. ગવર્મેન્ટને સવારે જાણ થઈ હતી એટલે અમે એ પ્રમાણે કાર્યવાહી કરી રહ્યા છીએ.